Navsari town police મથકમાં ફરજ બજાવતા પોલીસ જવાન અનિલ મકવાણા આજે વહેલી સવારે સાયકલ પર નવસારીથી કેદારનાથ જવા માટે રવાના થયો હતો. હિન્દુ ધર્મમાં કેટલાય ભાવિક ભક્તો અલગ અલગ રીતે અલગ અલગ યાત્રાધામો પર ભગવાનના દર્શન કરવા જતા હોય છે, ત્યારે હાલમાં શરૂ થયેલી કેદારનાથની યાત્રા પ્રસંગે લાખોની સંખ્યામાં લોકો ટ્રેન મારફતે અથવા કાર મારફતે અથવા અન્ય ટ્રાવેલ્સ મારફતે ભગવાન કેદારનાથના દર્શને જતા હોય છે. ત્યારે નવસારી ટાઉન પોલીસ મથકમાં ફરજ બજાવતા પોલીસ જવાન અનિલ મકવાણા આજે વહેલી સવારે નવસારીના લુન્સીકુઈ મેદાન ખાતેથી સાયકલ પર કેદારનાથની યાત્રાએ જવા માટે રવાના થયો હતો. અનિલ મકવાણા નવસારીથી કેદારનાથ સુધીનું અંદાજિત બે હજાર કિલોમીટરનું અંતર સાયકલ પર કાપીને ભગવાન કેદારનાથના દર્શનની મનોકામના પૂર્ણ કરશે. ત્યારે આટલું અંતર પૂરું કરવા માટે તે રોજનું એકસો પચાસ કિલોમીટર જેટલું સાયકલિંગ કરશે. ત્યારે આજની યુવા પેઢી માટે પણ અનિલ મકવાણા સીમાચિહ્ન બની ગયો છે. યુવા પેઢીને મોટિવેશન મળે, યુવા પેઢી સ્વસ્થ રહે અને ગુજરાત પોલીસ પણ સ્વસ્થ અને ફિટ રહે તેવા હેતુથી અનિલ મકવાણાએ પોતાની કેદારનાથ ધામ સુધીની સાયકલ યાત્રા આજે સવારે શરૂ કરી હતી. ત્યારે હાજર સૌ લોકોએ તેને પુષ્પવર્ષા કરી અને શુભેચ્છાઓ આપી હતી.
મારું નામ અનિલ કુમાર મરજીભાઈ મકવાણા. હું નવસારી ગુજરાત પોલીસ સ્ટેશનમાં નોકરી કરું છું. ટાઉન પોલીસ સ્ટેશનમાં મારા જોબ છે. હું જઈ રહ્યો છું કેદારનાથ સાયકલ લઈને. આગળ ગાડી, પોતાનું વાહન કાં તો ટ્રેનમાં ફેમિલી સાથે ટ્રાવેલિંગ કર્યું છે. ફર્સ્ટ વખત સાયકલ લઈને જવાની કોશિશ કરી રહ્યો છું. જોઈએ મહાદેવ કેટલે પહોંચાડે છે, કઈ રીતે પહોંચાડે છે અને કેવો અનુભવ રહે છે. રોજનું દોઢસો કિલોમીટર કાપવાની ગણતરી છે. આ સામાન થોડોક વધારે છે, જોવું હવે આગળ કઈ રીતે કાપી શકું. મને આજ આજે ફર્સ્ટ દિવસે એટલે ટેસ્ટ કરી જોઉં કઈ રીતે દોઢસો કપાય છે કે નથી કપાતું. પણ સો કિલોમીટર તો ગમે તે રીતે રોજ કરવાની કોશિશ પૂરેપૂરી કરીશ. તો હું મારી ત્રીસ દિવસની રજા છે, એ સમયગાળાની અંદર કેદારનાથ, તુંગનાથ, આજુબાજુના બીજા કોઈ સ્થળો પર હું મારો પ્રવાસ કરી શકું અને એક નવો અનુભવ મેળવી શકું. હું મેસેજ આપવા માગું છું કે આ છોકરાઓ અમારા જે આવે છે તે જોઈ અને પોતે મોટિવેટ થઈ સારી આદતો પાડે, હેલ્ધી રહે, ફિટ રહે, અમારી ગુજરાત પોલીસ ફિટ રહે અને કોઈ એમને રોગ ના થાય અને કંઈક નવું એડવેન્ચર કરતા રહે અને ખુશ રહે. સૌથી વધારે કે મોટિવેટ રહે. નોકરીના સમયમાં ટાઈમ મળતો હોય છે, નથી મળતો હોતો, પોતે કંઈક નવું કરીને મોટિવેટ રહે અને પોતે ફિટ રહે.
Bureau report, N T C News, Navsari.